નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ખાણ માફિયાઓ સાબરમતી નદીમાંથી 75% રેતી ચોરી ગયા, ભાજપના જ પૂર્વ સાંસદનો ધડાકો. સાબરમતી નદીમાંથી 75% રેતીની ચોરી થઈ ગઈ છે. 25થી 30 નાવડીઓ મૂકીને રેતી ચોરી કરવામાં આવે છે અને ખાણ ખનીજ વિભાગ દરોડા પાડવાની જાણ પણ અગાઉથી જ ખાણ માફિયાઓને કરી દે છે, તેવો આક્ષેપ સાબરકાંઠાના ભાજપના જ પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ દ્વારા કરવામાં આવ્યો છે. આ સાથે તેમણે એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે સરકાર દ્વારા ખાણ માફિયાઓ સામે પગલાં નહીં ભરવામાં આવે તો આંદોલન કરાશે. ખાણ માફિયા સામે પગલાં નહીં ભરવામાં આવે તો આંદોલન કરાશે. સાબરકાંઠાના પ્રાંતિજના પુલુદરા પાસે રેતી ભરેલા ડમ્પરે બાઇકને અડફેટે લેતા બે યુવકોના મોત થયા હતા. આ મામલે ડમ્પર ચાલકો અને ખાણ ખનીજ માફિયાઓ સામે ફિટકાર વરસી રહ્યો છે. દીપસિંહ રાઠોડે આક્ષેપ કર્યા છે કે પ્રાંતિજના વાઘપુર, પિલુદ્રા, સાંપડ, સાદોલિયા પાસે આવેલી સાબરમતી નદીમાંથી પાસ પરમિટ વગર ખોદકામ થાય છે અને નદીમાં 25થી 30 નાવડી મૂકી નદીમાંથી બે રોકટોક રેતી કાઢવામાં આવે છે. સાબરમતી નદીમાં 75% રેતી ખાલી થઈ ગઈ છે. રેતી ભરીને જઈ રહેલા ડમ્પરો ખેતીને નુકસાન કરે છે. આસપાસના ખેતરોમાં ધૂળના ઢગ જમા થઈ ગયા છે. આ સાથે તેમણે ઉમેર્યું છે કે જીપીસીએ કચેરી હપ્તાની માળઝાળમાં તપાસ કરતા નથી. મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર, ખાણ ખનીજ અધિકારી, રેવન્યુ કચેરી સહિત સંલગ્ન કચેરીઓમાં લેખિત રજૂઆત કરાશે. આ રોડ પરથી દૈનિક 200થી વધુ રેતી ભરેલા ઓવરલોડ ડમ્પર અવરજવર કરે છે અને ખાણ ખનીજ તંત્ર હપ્તા લે છે અને નાટ્યાત્મક રીતે રેડ પાડે પણ છે. એક બે વાહનોને દંડ કરીને સંતોષ માની લે છે. આ રેતી ભરેલા ડમ્પરોમાંથી પાણી ટપકતા રસ્તાઓ તૂટી ગયા છે અને અકસ્માતના બનાવો બનતા ગ્રામજનો ગામ છોડીને જતા રહ્યાના પણ બનાવો બન્યા છે અને શુક્રવારે ડમ્પરે અકસ્માત સર્જતા બે લોકોના મોત થયા હતા, જેથી હપ્તાખોરી બંધ કરીને પગલાં લેવાની માંગણી કરવામાં આવી છે. દીપસિંહ રાઠોડ 2014થી 2024 સુધી સાંસદ રહ્યા હતા. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં 2014થી 2024 સુધી બે ટર્મ સુધી દીપસિંહ રાઠોડ સાંસદ તરીકે રહ્યા હતા અને પ્રાંતિજ અને તલોદના ધારાસભ્ય તરીકે પણ બે ટર્મ રહ્યા હતા. TV news Gujarati, Sabarmati.